તો મિત્રો, આ સવાલ છે તારીખ 27 એપ્રિલ 2025 અને રવિવારના રોજ GPSC Class 1 2ની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન. અને પ્રશ્ન કંઈક આ પ્રકારનો છે કે ભારતીય સમવાય તંત્ર નીચેનામાંથી કઈ કટોકટી વખતે સ્થગિત થઈ જાય છે? તો મિત્રો, અહીંયા ત્રણ મુદ્દા આપ્યા છે અને ત્યારબાદ એવું કીધું છે કે નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચલો જોતા જઈએ મિત્રો, સવાલ એવો છે કે ભારતીય સમવાય તંત્ર નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં સ્થગિત થઈ જાય છે? સમવાય તંત્ર મતલબ કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે સત્તાનું વિભાજન. ઓકે, ચલો તો પહેલો મુદ્દો છે રાષ્ટ્રીય કટોકટી. તો મિત્રો, આ ખરું છે, કારણ કે રાષ્ટ્રીય કટોકટી દરમિયાન કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે જે સત્તાનું વિભાજન છે એમાં ફેરફાર થઈ જાય છે અને રાજ્ય યાદીના વિષય ઉપર કાયદો ઘડવાની સત્તા કેન્દ્રને હસ્તક થઈ જાય છે. ત્યારબાદ બીજો મુદ્દો છે બંધારણીય કટોકટી. તો મિત્રો, આ વિધાન પણ ખરું છે. આ વિધાન એટલા માટે ખરું છે કારણ કે બંધારણીય કટોકટી એટલે કોઈ રાજ્યમાં લાગુ થતું રાષ્ટ્રપતિ શાસન, અને જ્યારે કોઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય છે ત્યારે તે રાજ્યમાં રાજ્યાદિના વિષયો બાબતે કાયદો ઘડવાની સત્તા કેન્દ્ર સરકારને હસ્તક થઈ જાય છે, મતલબ કેન્દ્ર સરકાર પણ કાયદો ઘડી શકે છે. ત્યારબાદ ત્રીજો મુદ્દો છે નાણાકીય કટોકટી. તો મિત્રો, આ વિધાન ખોટું છે. આ વિધાન એટલા માટે ખોટું છે કારણ કે નાણાકીય કટોકટી દરમિયાન કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચેના નાણાકીય સંબંધોમાં પરિવર્તન આવી શકે છે, પરંતુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે જે સામાન્ય સત્તાનું વિભાજન છે, જે ધારાકીય સત્તાનું વિભાજન છે, એમાં કોઈ ફરક પડતો નથી મિત્રો. તેથી અહીંયા 1 અને 2 ખરું છે અને તેથી મિત્રો આપણો જવાબ છે ઓપ્શન એ, ફક્ત 1 અને 2.